હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બનાવવાનું છે હેલ્ધી અને સાથે ટેસ્ટી મંચુરિયન અને સાથે એક ગ્રેવી બનાવવાની છે. બહુ જ સુપર અને એકદમ ટેસ્ટી હશે. મેં બ્રોકલી પણ લીધી છે, તો આ બ્રોકલી મેં ઝીણી સમારી છે, પણ આ ડાંઠો આવે એ લઈ લીધો છે. ગાજર લીધું છે, કોબીજ ખમણી લીધી છે, પછી કાળા મરી વાટીને લીધા છે, થોડો મેંદાનો લોટ છે, થોડો કોર્નફ્લોર છે, લીલી ડુંગળી છે, શિમલા મરચાં છે, પછી ઝીણા તીખા લવિંગિયા મરચાં, ધાણા અને આમાં બ્રોકલી છે, ફણસી છે, ત્રણ જાતના શિમલા મરચાં છે, પછી ગાજર છે, કોબીજ ઝીણી સમારી લીધી છે. આ બધું સમારીને રેડી કરી દીધું છે અને હેલ્ધી બનાવવાના છે. એના માટે તમે જોઈ શકો છો, આપણે ધાણા છે એને દંડી ઝીણી ઝીણી સમારી છે. બાળકો આમ ખાય ના ખાય ને મંચુરિયન બનાવીએ ને એટલે ખાઈ લે. આ વસ્તુ આપણે એ ગ્રેવીના અંદર જશે. સૌથી પહેલાં મંચુરિયન બનાવવાનું છે. મંચુરિયન બનાવવા માટે મેં આવી રીતના કોબીજ રેડી કરી દીધી છે, સમારી દીધી છે. હવે આપણે આ ગાજર અને જે બ્રોકલીનો ડંઠલ છે એને છીણી લેવાનો છે. ડાંઠો નથી નાખતા, તો આપણે આવી રીતના મંચુરિયનના અંદર ખમણી અને નાખી દેવાનું. આપણે ડાંઠાને ખમણી લેશું. ખમણી એટલે સરસ મજાનું આવી રીતના નાનું ખમણ થઈ જાય. આવી રીતના ખમણી લઈએ, પછી ખમણાઈ રેડી થઈ ગયું છે. ગાજર પણ એવી રીતે સેમ પ્રોસેસથી ખમણી લેવાનું છે, કેમ કે ગાજરને બધું ઝીણું સમારાય નહીં સરસ, એટલે કોબીજ એકલી મેં પહેલાં સમારી રેડી કરી દીધી. અને હવે આપણે ગાજર બે લીધા છે, એને પણ ખમણી લેશું. ગાજર પણ આંખની રોશની વડાવે છે, પછી લોહી વધારે છે. બહુ જ સરસ ગાજર. બાળકો તો નથી જ ખાતા હતા આવું બધું, પણ તમે આવી રીતે કંઈક નવી રીતે બનાવીને ખવડાવી દેશો તો બાળકો ખાઈ લેશે. ગાજર છીણ્યા પછી આપણે અંદર સૌથી પહેલાં મીઠું નાખવાનું છે. તો હું અડધી ચમચી મીઠું નાખું છું. મીઠું નાખ્યા પછી આપણે આવી રીતે બધું મિક્સ કરી દેવાનું છે. અડધી વાટકી મેદાનો લોટ લાવું છું, અડધી વાટકી કોર્નફ્લોર, થોડા વાટેલા કાળા મરીનો, સમારેલા લીલા મરચાં, વાટેલી આદુ લસણની પેસ્ટ, થોડો ચીલી સોસ, થોડો સોયા સોસ, 3 ચમચી ચીલી સોસ નાખ્યો છે અને 1 ચમચી સોયા સોસ નાખ્યો છે, અડધી ચમચી વિનેગર નાખવાનું છે, લાસ્ટમાં લીલા ધાણા. હવે બધું મિક્સ કરી દેવાનું છે અને એક આપણે લોટ બાંધ્યું હોય એવી રીતના રેડી કરી દેવાનું છે. મેંદો બને એટલો આપણે ઓછો લેવાનો છે. આપણા જોડે 1 કિલો એટલી કોબીજ છે તો અડધી વાટકી એટલો જ મેંદો લીધો છે. માર્કેટના મંચુરિયન તમે લાવો, 1 કિલો કોબીજના સામે 1.5 કિલો લોટ વપરાતો હોય છે. એટલે મંચુરિયનનો લોટ મેં રેડી કરી દીધો, મસ્ત મિક્સ થઈ ગયું છે. એક કઢાઈના અંદર મેં તેલ ગરમ મૂક્યું છે. હવે આવી રીતે આપણે સાઈડમાંથી થોડું થોડું લેતું જવાનું છે.
આવી રીતે. પછી આવી રીતના કઢીના અંદર ગરમ તેલના અંદર મૂકવાનું છે. મારો વિડીયો સારો લાગે તો પ્લીઝ મને એક લાઈક કરજો. ક્રિસ્પી થવા દઈશું મસ્ત મજાના મંચુરિયન, પછી આપણે એને ઉલટાવશું. આજની ડીશ સ્પેશિયલ બાળકો માટે છે, હેલ્થ માટે છે, એટલે આપણે કલરનો ઉપયોગ નથી કર્યો. થોડો રેડ કલર તમે નાખવો તો નાખી શકો છો બજાર જેવા બનાવવા માટે, પણ કલર સેહત માટે બાળકોને સારું ના કહેવાય એટલે મેં કલરનો ઉપયોગ નથી કર્યો. એકદમ મસ્ત મજાના મંચુરિયન આપણે વગર કલરના જ બનાવવાના છે. સાથે એકદમ જોરદાર મજેદાર ગ્રેવી હશે. ઠંડીના અંદર ઠંડી ઉડાડી દે, પછી આપણે શરદી, કફ, જુકામ કંઈ પણ જાતની તકલીફ હોય તો તમને મટી જાય એવી સરસ મજાની એક ગ્રેવી પણ જોડે બનાવવાની છે. થોડા હજી આપણે મંચુરિયનને ક્રિસ્પી થવા દેશું. મિત્રો, તમે જોઈ શકો મંચુરિયનનો કલર ચેન્જ થઈ ગયો છે, મસ્ત તરાઈ અને રેડી થઈ ગયા છે. તો આપણે મેં આવી રીતના એક થાળી લીધી છે, થાળીના અંદર નીકાળું છું. બહુ બધો મેદાનો લોટ નહીં નાખવાનો, તો જ સરસ બનશે મંચુરિયન. આપણે આવી રીતે બધા જ બહાર નીકાળી દઈશું. સેમ પ્રોસેસથી બીજા મંચુરિયન પણ આવી રીતે જ તરી દઈશું. બધા જ મંચુરિયન મેં તરી અને નીકાળી દીધા છે. એક મોટા તપેલાના અંદર મેં તેલ ગરમ મૂક્યું છે. મોટો એક ચમચો તેલ છે. તેલ ગરમ થઈ ગયું. સૌથી પહેલા ડુંગળી નાખવી છે, કોબી, ફણસી, શિમલા મરચાં કલરિંગ, પછી દાણા ડાંઠલા નાના નાના સમારેલા, પછી ગાજર ઝીણું સમારેલું અને બ્રોકલી, બધું જ નાખી દેવાનું છે આના અંદર. હવે આપણે શાકભાજીને તેલના અંદર 3થી 4 મિનિટ સુધી સાટાડવાનું છે. થોડું મીઠું નાખું છું, શાકભાજી વધારે છે એટલે. કલરનો ઉપયોગ નથી કરવાનો, થોડી હળદર નાખવાની છે, કશ્મીરી મરચું મિક્સ કરી દેશું. શાકભાજીને હવે આપણે થોડી ચડવા દેવાની છે અને સાથે આપણે આદુ લસણની પેસ્ટ નાખી દેવાની છે, મોટી એક ચમચી ભરીને. 1 લીટર એટલું મેં પાણી લીધું છે. 2 ચમચી કોર્નફ્લોર નાખવાનું છે. કાંટાવાળી ચમચીથી મસ્ત આવી રીતના એ હલાવી દેવાનું છે લોટને. આ ગ્રેવી બનાવવામાં નાખવાનું છે. થોડા તીખા મરચાં રાખવું છે. તીખા મરચાં થોડા લાસ્ટમાં નાખવાના છે. સોસ કરશું રેડ ચીલી સોસ મોટી 4થી 5 ચમચી, સોયા સોસ 2 ચમચી, વિનેગર 1 ચમચી. સોસના અંદર શાકભાજીને 2થી 3 મિનિટ સુધી આપણે મસ્ત સાતળવાના છે.
હવે આપણે અંદર જે લોટ ઓગાળ્યો છે એ રેડ દેવાનો છે. કોર્નફ્લોર ઉકળવા દેશું. આપણે વાટેલા કાળા મરી નાખવાના છે 1 ચમચી. સાથે આપણે લીલા ધાણા નાખી દેશું, લીલી ડુંગળી થોડી જે ઉકળે એટલે પણ નાખવાનું છે, એટલે આપણે 2 વાર નાખવાનું છે. ગ્રેવી બનાવવાની છે એટલે થોડું ઉકળશે એટલે સરસ મજાની ગ્રેવી રેડી થઈ જશે. 5 મિનિટથી આપણે સરસ મજાની ગ્રેવી ઉકળી અને રેડી થઈ ગઈ છે. હવે આપણે ગ્રેવી ઉકળ્યા પછી અંદર નાખવાનું છે ઓરેગાનો અડધી ચમચી. પછી આપણા જે મંચુરિયન બનાવેલા છે એ નાખી દઉં છું. ગ્રેવી થોડી અત્યારે પતલી રાખી છે, કેમ કે થોડી વાર પડી રહે એટલે જાડી બહુ થઈ જાય. હવે આપણે થોડા અંદર લીલા ધાણા નાખી દઈશું. પછી નાખવાની છે લીલી ડુંગળી થોડી. હવે આપણે 3થી 4 મિનિટ સુધી આને ઉકાળી લેવાનું છે. એકદમ જમ્બો તપેલો ભરીને બનાવ્યું છે મેં તો. તમે ઓછું વધારે કરી શકો છો, મસાલા પણ ઓછા વધારે કરવાના. આપણી ચેનલના અંદર ઘણા બધા વિડીયો મૂકેલા છે મંચુરિયનના, અલગ અલગ રીતે બનાવેલા, એકવાર તમે જરૂરથી જોજો અને બનાવજો. મિત્રો, તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું ઉકળી અને રેડી થઈ ગયું છે. તો હું એક નાના બાઉલના અંદર સર્વ કરીશ. બનાવી તો ઘણું બધું છે, પણ નાના બાઉલના અંદર સર્વ કરી દઉં છું. હવે આપણે એક બાઉલ લીધું છે, બાઉલના અંદર નીકાળી દેશું. કલર કે કોઈ કેમિકલ વગર આપણે સરસ મજાના મંચુરિયન બનાવ્યા છે ગ્રેવી. હવે આપણે થોડી એવી લીલી ડુંગળી નાખું છું. ડુંગળીથી આપણે એને સજાવી દેવાનું છે. બહુ સરસ મજાનું બનાવી અને સર્વ કરી દીધું છે. તમારી મારે જોઈએ છે એક લાઈક, પ્લીઝ એક લાઈક કરજો.